અહીં જ બધું મૂકીને જ જવાનું છે, તોય આટલા બધા વલખા છે. જો લઈને જવાનું હોત તો શું થાત? એટલા બધા ઘમંડમાં ન ફરતા કે હું પૈસાથી બધું જ ખરીદી શકું છું, તો ખરીદી બતાવો પેલું પોતાના અને ગમતી વ્યક્તિનો પ્રેમ કે લાગણી. હાથમાંથી છૂટી ગયેલા સંબંધો અને છૂટી ગયેલું સ્વાસ્થ્ય, વ્યક્તિ પ્રત્યેનો ખોવાઈ ગયેલો વિશ્વાસ અને ગુમાવેલો સમય, ચાલ્યા ગયેલા આત્મજનો પાછા નથી લાવી શકાતા. આકસ્મિક આવેલું દુઃખ કે પીડા પૈસાથી બદલી નથી શકાતા. સારા માણસો, સારા વિચારો, પ્રામાણિકતા અને માણસાઈ ક્યારેય રૂપિયાથી મળતા નથી. માણસ પૈસાથી ખુદ ખરીદાઈ ગયો છે અને છતાં પણ સમજ્યો નહીં. કુદરતે બે જ માર્ગ રાખ્યા છે, કાં તો આપીને જાઓ, સારા રસ્તે વાપરીને જાઓ, નહીંતર મૂકીને જાઓ. સાથે લઈ જવાની કોઈ વ્યવસ્થા જ નથી, પણ કોઈ માનવા તૈયાર જ નથી. આ દેહરૂપી ભાડાનું મકાન મળ્યું છે, પણ માણસ પોતાનું માની બેઠો છે. એક દિવસ માલિક ખાલી કરાવશે ત્યારે શું હાલાત થશે ખબર છે?